વડોદરા શહેરનો આ હરણી વિસ્તાર છે ને ડમરુ સર્કલથી સમા જતો રોડ છે, એ રોડ પૂરેપૂરો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સાથે ડમરુ સર્કલથી દેણા જતો રોડ પણ પાણીમાં ગરકાવ છે. આ વિસ્તારમાં, હરણી વિસ્તારમાં અસંખ્ય ફ્લેટ ધારકો ફસાઈ ગયેલા છે. લોકોના ઘરમાં પીવાનું પાણી નથી, સાથે લાઇટો નથી, મોબાઈલ ચાર્જ કરી શકતા નથી, જમવાની પણ અવ્યવસ્થા સર્જાય છે. કેટલાય લોકોને બહાર નીકળવું છે, ફાયરની કોઈ સુવિધા નથી. કહી શકાય કે વડોદરા શહેરના મેયરશ્રી, ચેરમેનશ્રી, કમિશનરશ્રી દ્વારા ફક્ત વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવી છે. સાથે અસંખ્ય ફ્લેટ ધારકો આજે રોતા પાણીએ, રાતા પાણીએ રડી રહ્યા છે. બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી. વડોદરા મહાનગરપાલિકાના જાંબાજ કમિશનર જે મોટી મોટી વાતો કરતા હતા, વિકાસની વાતો કરતા હતા, એમને વિનંતી છે કે વડોદરા શહેરના ડમરુ સર્કલથી માંડીને સમા લિંક રોડ, સિદ્ધાર્થ બંગલો અને હરણીમાં જેટલા પણ ફ્લેટ આવેલા છે, ફ્લેટ ધારકો અત્યારે હેરાન છે, તો તેમની મદદે કરવા વડોદરા મહાનગરપાલિકા આવે. સાથે વડોદરા શહેર કલેક્ટરને પણ વિનંતી છે કે હરણી વિસ્તારમાં તાત્કાલિક પગલાં ભરે.